પાંચ નંબર છે ને, એનું ન્યુમેરોલોજીમાં બહુ મહત્વ છે. આખા વિશ્વમાં માત્ર વીસ ટકા લોકો જોડે પાંચ નંબર છે. છ નંબર વાળા મારી દૃષ્ટિએ આ બેસ્ટ નંબર છે.
હમ
રૂપિયા, પ્રતિષ્ઠા, સ્ટેટસ, વિદેશ, આ બધું છ નંબરનો પોર્ટફોલિયો છે. સાત નંબરની વાત એટલા માટે ઓછી થાય છે કે બહુ ગહન નંબર છે આ. પણ સાત નંબર વાળો, માનો કે હું બહુ દ્વિધામાં છું, બધા એવી સલાહ આપે કે આ કામ કરવાનું, પણ અંતઃસ્ફૂર્ણા મને એવું લાગે છે કે તારે આ કામ નહીં કરવાનું, એ સાત નંબર વાળો જ કે તમને.
હમ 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 જેમનો મૂળાંક પાંચ, છ, સાત, આઠ અને નવ છે, આવા લોકો કેવા હોય છે, તેમનો સ્વભાવ કેવો હોય છે, તેમની વિશેષતા શું હોય છે તે આપણે જાણીશું. નમસ્તે, સ્વાગત છે આપનું Cosmic Connection માં. અત્યાર સુધી આપણે જન્મ તારીખ ઉપરથી મૂળાંક કેવી રીતે જાણી શકાય એની વાત કરી હતી અને હવે ચાર નંબર સુધી આપણે જાણકારી આપી ચૂક્યા છીએ અને હવે પાંચ નંબરથી લઈ અને નવ નંબર સુધીના મૂળાંકવાળા લોકો કેવા હોય છે તે આજે આપણે જાણીશું. આપણી સાથે ડોક્ટર રુતેશ આર શાહ છે. સ્વાગત છે આપનું.
નમસ્તે જી, નમસ્તે.
રુતેશભાઈ, આની પહેલા આપણે ચાર નંબર સુધી તો વાત કરી ચૂક્યા છીએ, હવે નંબર આવે છે પાંચ નંબરનો. તો પાંચ નંબર જેમની પાસે છે એ લોકો કેવા હોય છે?
જે પાંચ નંબર છે ને, એનું ન્યુમેરોલોજીમાં બહુ મહત્વ છે.
હમ
એક તો લોશુ ગ્રીડમાં આ નંબર સેન્ટરમાં આવે છે.
હમ
દરેક નંબરના કોઈક ને કોઈક દુશ્મન હોય.
હમ
સપોઝ એક નંબર છે અને આઠ નંબર જોડે નહીં ફાવતું.
હમ
પાંચ નંબર એવો નંબર છે એના કોઈ દુશ્મન જ નથી.
ઓ
અને પાંચ નંબરનો જે અધિપતિ ગ્રહ છે એ બુધ છે.
હમ
બુધ એટલે મર્ક્યુરી.
હમ
મર્ક્યુરીની ખાસિયત કઈ? તો મર્ક્યુરીને તમે જે બી વાસણમાં મૂકો એનો આકાર ધારણ કરી લે.
હમ
પાંચ નંબર વાળામાં એડજસ્ટેબિલિટી જબરજસ્ત હોય.
હમ
એની કોઈ પણ પ્રકારની માર્કેટિંગને લગતી બાબત હોય ને, they are best.
હમ
સેલિંગનું કામ તમે પાંચ નંબર વાળાને આપી દો, they can do it.
હમ હમ
અને જેટલા બી ન્યુમેરોલોજીના રાજયોગ છે, જેને ગોલ્ડન રાજયોગ કહેવાય, જેને સિલ્વર રાજયોગ કહેવાય, સૌથી મહત્વનો વ્હીલ પ્લેન છે, આ બધામાં પાંચ નંબર કમ્પલસરી છે.
હમ
એવું રિસર્ચ છે, આખા વિશ્વમાં માત્ર વીસ ટકા લોકો જોડે પાંચ નંબર છે.
ઓ હમ
તમે રિસર્ચ કરજો, બર્થડેમાં કેટલા એવા લોકો હશે જેનામાં પાંચ નંબર નહીં હોય.
જી
પાંચ નંબરની આ ખાસિયત છે.
અચ્છા.
પાંચ નંબર એટલે પોપ્યુલારિટીનું પ્રતીક.
હમ હમ
પાંચ નંબર વાળો જંપીને બેસે નહીં, એ પડી જાય ફરી પાછો ઊભો થાય, દોડવા જ માંડશે.
હમ
એ જિંદગીમાં ગમે એટલી મોટી હાર હોય એ હારનો મુકાબલો કરી આગળ વધશે.
હમ હમ
પેલા ફિનિક્સ પક્ષી જે કહે છે ને, પાંચ નંબર વાળા એવા હોય.
હમ હા. અને જેમની પાસે જેમની જન્મ તારીખમાં કે ક્યાંય પાંચ નંબર જો નથી તો?
પાંચ નંબર ના હોય ને, પહેલાં પહેલું તો બેલેન્સ ડિસ્ટર્બ થઈ જાય.
હમ
મિલિયોનર બિલિયોનર તમારે બનવું હોય, હું એવું નથી કહેતો કે જેની જોડે પાંચ નંબર નથી એ મિલિયોનર કે બિલિયોનર નથી, બીજા ઘણા બધા નંબરો હશે, પણ સીધું ને સરળ રીતે આગળ વધવા માટે પાંચ નંબર તો જોઈએ.
હમ જોઈએ.
તમારી communication skill, marketing skill, selling skill એને અસર કરે છે.
હમ
પાંચ નંબર જો વિરાટ કોહલી પાંચ નંબર છે, ક્રિકેટમાં તો બેસ્ટ છે.
હમ હમ
આજે એની પોપ્યુલારિટીનો ગ્રાફ ક્યાં છે?
હમ
ચૌદ નંબર, એનો મૂલાંક બી પાંચ, ડોનાલ્ડ ટ્રમ્પ આખી દુનિયાને અત્યારે ડિસ્ટર્બ કરે છે સાહેબ.
હમ
પછી આવો ત્રેવીસ નંબર, એનો મૂલાંક બી પાંચ, ઈશા અંબાણી, આકાશ અંબાણી હેવિંગ પાંચ.
હમ હમ હમ
પાંચ નંબર વાળા જ્યાં બી હશે ટોપ પર તો પહોંચ્યા જ હશે.
હમ અને હવે છ નંબરની વાત કરીએ કે છ નંબર વાળા લોકો કેવા હોય?
છ નંબરનું પ્રતિનિધિત્વ શુક્ર કરે છે. છ નંબર વાળા મારી દૃષ્ટિએ આ બેસ્ટ નંબર છે.
હમ
શુક્ર એટલે એ લોકોનું શું હોય ખબર છે? છ નંબર વાળાની પ્રતિભાનો તમે અંદાજ ના લગાડી શકો.
હમ
એ લોકો એમના કામથી ઓળખાય.
હમ
જેનું હું તને ઉદાહરણ આપું, જસપ્રીત બુમરાહ છ નંબર, શ્રેયસ અય્યર છ નંબર, એને હમણાં જીતાડી દીધી એમઆઈ સામેની મેચ.
હમ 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 હમ
તમે જો એના મોઢા ઉપર તમે જોયું હોય તો જાણે કંઈ બન્યું જ નથી.
હા.
આટલી મોટી ઘટના બની, કોઈ એક્સપ્રેશન જ નહીં, શાંતિથી પેવેલિયનમાં જતા રહ્યા.
હમ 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 હમ
છ નંબરની ખાસિયત. માધુરી દીક્ષિત પંદર, આલિયા ભટ્ટ પંદર નંબર.
હા. હમ
શાંત પ્રતિ પોતાના કાર્યક્ષેત્રમાં કેટલા ટોપ પર. સ્ટીવ જોબ્સ ચોવીસ, મેસી ફૂટબોલનું પ્લેયર ચોવીસ, સચિન તેંડુલકર ચોવીસ, છ નંબર.
હમ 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 હમ
ખાસિયત જુઓ આ લોકોની. તમે એમના વ્યક્તિત્વમાં ઊંડાણમાં જાઓ ત્યારે તમને ખબર પડે કે આટલી મોટી હસ્તી છે આ.
હમ
આ છ નંબરની ખાસિયત છે.
અને જેમની પાસે છ નંબર નથી?
પહેલાં પેલો ફાઇનાન્સનો પ્રોબ્લેમ, રૂપિયા, પ્રતિષ્ઠા, સ્ટેટસ, વિદેશ, આ બધું છ નંબરનો પોર્ટફોલિયો છે.
ઓ. હમ
છ નંબર ના હોય એટલે લક્ષ્મી માતાને તમારે રીઝવવા પડે.
હમ
પહેલો પ્રોબ્લેમ તો ફાઇનાન્સનો આવે, પ્લસ હેપીનેસ, સ્ટેટસ, આ લક્ઝરી, આ બધું છ નંબર જોડે એટેચ છે.
હમ અને હવે વાત કરી લઈએ સાત નંબરની. સાત નંબરની વાત ઘણી ઓછી થતી હોય છે.
સાત નંબરની વાત એટલા માટે ઓછી થાય છે કે બહુ ગહન નંબર છે આ.
હમ
એવું કહેવાય છે કે સમુદ્ર મંથન વખતે જ્યારે દેવ અને દાનવો વચ્ચે યુદ્ધ ચાલતું હતું, એ સમુદ્ર મંથનમાં રાહુ અને કેતુ બંને એ અમૃત પી ગયા હતા.
હમ
પછી ભગવાનને ખબર પડી તો એમના બધાના ધડ અને માથું એ અલગ થઈ ગયું, એમાંથી એ રાહુને કેતુ તરીકે ઓળખાયા.
હમ
તો રાહુ એ આ ઉપરનો ભાગ છે અને કેતુ એ ધડ છે.
હમ
એટલે કેતુની જોડે મસ્તિષ્ક નથી, એટલે દિમાગથી નહીં વિચારે, પણ એની અંતઃસ્ફૂર્ણા એટલી બધી સોલિડ હોય, અંતરનો અવાજ એટલો બધો સોલિડ હોય કે એ તમને ક્યાં ને ક્યાં લઈ જાય.
હમ
મેં તમને આગળ કીધું કે લીડરશીપ માટે હું એક નંબર વાળાને જોડે રાખીશ, ફેમિલી વેલ્યુઝ માટે બે નંબર મારી જોડે જોઈએ, સલાહ લેવા માટે ત્રણ નંબર વાળો જોઈએ, મારે કોઈ ટેકનિકલ કામ ટોપ રીતે કરવું હોય તો મારે ચાર નંબર વાળાને જોડે રાખવાનો, મારે કોઈ સેલિંગ સ્કિલ વાળાની જરૂર છે તો સેલિંગનું કામ તો મારે પાંચ નંબર વાળો જોઈએ, પણ મારે લક્ઝરી સ્ટેટસ, મારે ફ્રેન્ડશીપ રાખવી છે તો છ નંબર વાળો હોય તો એની જોડે આ બધું હોય.
હમ
પણ સાત નંબર વાળો, માનો કે હું બહુ દ્વિધામાં છું, બધા એવી સલાહ આપે કે આ કામ કરવાનું, પણ અંતઃસ્ફૂર્ણા મને એવું લાગે છે કે તારે આ કામ નહીં કરવાનું, એ સાત નંબર વાળો જ કે તમને.
હમ હમ હમ
તમે મને જુઓ, આપણે કપિલ દેવના બહુ જ વખાણ કરીએ છીએ કે એને આપણને ઓગણીસો ને ત્યાસીમાં વર્લ્ડ કપ જીતાયો, પણ એનાથી મોટી ઉપલબ્ધિ કોણે? વર્લ્ડ કપ બી જીતાયો, ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ બી જીતાયો, ચેમ્પિયન ટ્રોફી બી જીતાઈ, મહેન્દ્રસિંહ ધોની.
યસ.
સાત નંબરનું બેસ્ટ ઉદાહરણ છે.
હમ
આજે ચેન્નાઈમાં તમે એમનો ક્રેઝ જુઓ, એ સાત નંબરની યલો કલરની T shirt, people are crazy. એને યસ, that's it.
ચેન્નઈમાં નહીં, અહીંયા પણ આપણે ત્યાં પણ એટલી જ.
Retirement લીધાના આટલા વર્ષ થયા, હજુ ધોનીનો ક્રેઝ તો ગયો જ નથી.
હમ
સાત નંબરનું બેસ્ટ એક્ઝામ્પલ, બરાબર.
હમ
પછી સાત નંબરમાં જ આવે સોળ નંબર, ચાર્લી ચેપલિન.
હમ હમ
તમે જુઓ, આજની તારીખમાં મૂગી ફિલ્મથી શરૂઆત કરેલી, એના જેટલો બેસ્ટ કોમેડિયન આજની તારીખમાં આ દુનિયામાં પેદા નથી થયો.
જી.
પચીસ તારીખ સૌથી બેસ્ટ એક્ઝામ્પલ યુક્રેનના પ્રેસિડેન્ટ ઝેલેન્સ્કી.
હમ હમ
સાહેબ, આટલું મોટું રશિયા છે છતાં આટલું નાનું યુક્રેન ફાઇટ આપે છે.
હા
હજુ હાલ્યો એ મેં ગઈકાલે જ ન્યૂઝમાં છે કે ફરી પાછો એને ખબર ના પડે એવી રીતે પાછો હુમલો કરી દીધો.
જી.
સાત નંબર વાળાની આ ડેરિંગ, અંતઃસ્ફૂર્ણાથી એ લોકો કામ કરતા હોય, દિમાગ નથી પણ અંતઃસ્ફૂર્ણા જબરજસ્ત છે.
હમ બરાબર. અને આઠ નંબરની હવે જો વાત કરીએ તો?
મેડમ, આઠ નંબરના તો હું જેટલા વખાણ કરું એટલા ઓછા.
હમ
હું તો એટલો કમનસીબ માણસ છું કે મારા લોશુ ગ્રીડમાં બધા જ નંબર છે, ખાલી આઠ નંબર નથી. આઠ નંબર ના હોય ને એની જોડે પહેલમ પહેલો પ્રોબ્લેમ ફાઇનાન્શિયલ સ્કિલનો આવે.
હમ
આઠ નંબર તમારી જોડે છે, તમારું મની મેનેજમેન્ટ, તમારું ફાઇનાન્શિયલ મેનેજમેન્ટ સુપર. હું તો તમારા માધ્યમથી લોકોને એવું કહેવા માંગુ છું, કારણ કે ઘણા ગભરાવે છે, આઠ નંબર બહુ ખરાબ, આઠ નંબર આમ, આઠ નંબર નલા.
હમ
ભાઈ, તારામાં આઠ નંબર છે, તારા જેટલો નસીબવાળો માણસ આ દુનિયામાં કોઈ નથી.
હમ
આઠ નંબરમાં તમે પહેલું ઉદાહરણ લો, ધર્મેન્દ્ર.
સાહેબ, એના જેવો હેન્ડસમ હીરો ઇન્ડિયન ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં આવ્યો?
નથી. હમ.
આજે દુનિયા દીવાની છે. પુષ્પા, આઠ નંબર.
હા. હમ.
હજુ બીજું ઉદાહરણ, સત્તર નંબર, આદરણીય લોક લાડીલા વડાપ્રધાન નરેન્દ્ર મોદી, આઠ નંબરનું આનાથી બીજું કયું એક્ઝામ્પલ જોઈએ?
હમ. હમ.
છવ્વીસ નંબર, એ બી આઠમાં આવ્યો, સદાબહાર દેવાનંદ, મધર ટેરેસા, આદરણીય સ્વર્ગીય વડાપ્રધાન મનમોહન સિંહ, એ પણ છવ્વીસ નંબર.
હમ. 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 જી સર, તમે જ્યારે લોસુ ગ્રીડ કહો છો તો આ લોસુ ગ્રીડ શું છે એ પણ મારે જાણવું છે, અને મિસિંગ નંબર્સ કે જે આ બધા નંબર્સ જેમની પાસે નથી એમને શું કરવાનું એ પણ તમારી પાસે જાણવું છે. પણ એની પહેલા નવ નંબરની પણ આપણે વાત કરી લઈએ.
શ્યોર. નવ નંબર એટલે મંગળનો નંબર.
જી.
અત્યારે આ વર્ષ બે હજાર પચીસ છે, એટલે આખું વર્ષ અત્યારે નવ નંબરને આધીન ચાલે છે.
હમ.
તમને હું અત્યારથી કહી દઉં, જેની જન્મ તારીખનો મૂલાંક ત્રણ છે, જેનો છ છે અને જેનો નવ છે અને જેનો એક છે, એટલે એક, ત્રણ, છ અને નવ મૂલાંક વાળા માટે આ વર્ષ the best.
હમ.
પૂરેપૂરા બે હજાર પચીસની કોસ્મેટિક એનર્જી એમની જોડે આવી રહી છે.
જી.
કોસ્મિક એનર્જીનો મેક્સિમમ બેનિફિટ છે. નવ નંબરમાં અક્ષય કુમાર,
હમ.
અઢાર નંબરમાં પ્રિયંકા ચોપરા, સત્તાવીસ નંબરમાં સલમાન ખાન.
હમ.
મંગળ એટલે એનર્જી, સ્ફૂર્તિ.
હમ.
તમે જુઓ, મંગળને ન્યુમેરોલોજીમાં સેનાપતિ કયો છે.
હમ.
સેનાપતિનું શું કામ? એક આજ્ઞાનું પાલન કરવું. તમે નવ નંબર વાળા જોજો, હ્યુમેનિટેરિયન હશે, માનવતાવાદી વલણ, કોઈને કામ કરવું.
હમ.
બ્લડ ડોનેશનમાં તમે જો એનાલિસિસ કરો ને, તો કે એમની કુંડળીમાં મંગળ હશે અથવા નવ નંબર વાળા હશે.
હમ.
નવ નંબરની આ ખાસિયત છે, એમને સોસાયટી, સમાજ માટે કંઈક આપવાની, દેશ માટે કંઈક કરી છૂટવાની આ તમન્ના બહુ સોલિડ હોય.
જી, એટલે આ જે બધા જ મૂળાંક જે છે એ કેવી રીતે જોવાના હોય છે, એની શું વિશેષતા હોય છે એ આપણે જાણી. હવે આપણે નેક્સ્ટ એપિસોડમાં જાણીશું કે જો આ નંબર તમારી પાસે નથી તો એની રેમેડી શું છે, તમારે એના માટે શું કરવાનું છે એ પણ આપણે જાણીશું. અને આ સિવાય પણ ઘણી બધી હજી ન્યુમરોલોજીની વાતો છે કે જે આપણે ડૉક્ટર રુતેશ શાહ પાસેથી જાણવાની બાકી છે. તો આ બધી જ જાણકારી મેળવવા માટે અને અમારી સાથે આ સફર આગળ વધારવા માટે અમને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જોતા રહો abp Asmita.